સેનાના નિવૃત્ત અધિકારીઓના રાષ્ટ્રપતિને પત્ર મામલે ઘમાસાણ સર્જાયું છે. રાષ્ટ્રપતિ કાર્યાલયે કહ્યું છે કે અમને આ બાબતે કોઈ પત્ર નથી મળ્યો. 150થી વધુ અધિકારીઓના નામે આ પત્ર ફરી રહ્યો છે. સોશિયલ મીડિયામાં આ પત્ર વાયરલ થતા ઘમાસાણ સર્જાયું. પત્રમાં સરકારી સેનાનો દુરુપયોગ કરવાનો ઉલ્લેખ છે. ભારતીય સેનાને મોદીની સેના કહેતા તેના વિરોધમાં આ પત્ર લખાયો છે. આ પત્ર રાષ્ટ્રપતિને લખાયેલા પત્રમાં સેના અધિકારીઓનો રોષ જોવા મળે છે. જો કે પત્રને સત્તાવાર સમર્થન નથી મળ્યું, ત્યારે સવાલ એ થાય કે આખરે આ પત્ર કેવી રીતે પહોંચ્યો અને કેવી રીતે સોશિયલ મીડિયા પર આ તમામ બાબતો બહાર આવી. પત્રમાં સહી છે તેવા અધિકારીઓને પૂછતા તેઓ પત્ર વિશે અજાણ છે તેવું કહ્યું છે. કેટલાક અધિકારીઓએ સ્વીકાર્યું કે પત્ર લખતા પહેલા અમને જાણ કરાઈ, જો કે પત્ર કોણે લખ્યો અને કોણે મોકલ્યો તેની સ્પષ્ટતા નથી. મોદીએ પુલવામાના શહીદોના નામે મત આપવા માટે અપીલ કરી હતી, આ પ્રકારનો ઉલ્લેખ પણ તેમાં કરાયો છે. તો આજ વિશે વધુ વાતચીત કરવા માટે અમારી સાથે રક્ષા વિશેષજ્ઞ જયદેવભાઈ જોશી જોડાયા છે અમારી સાથે. જયદેવભાઈ, આ એક ખૂબ પેચીદો મામલો છે કે એક તરફથી પત્ર તો પહોંચ્યો છે, તેમાં કેટલીક સાઇન્સ પણ છે, પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે આ પત્રને સમર્થન આપવામાં નથી આવ્યું અને રાષ્ટ્રપતિ સુધી હજી નથી પહોંચ્યો. આખો જે ઘટનાક્રમ છે અત્યાર સુધી સોશિયલ મીડિયા પર ચાલ્યો, શું છે?
જુહી, સર્વપ્રથમ તો આપણે એ વાત કરીએ કે આ પત્ર જે લખાણો છે એની આસપાસના વિવાદને જો મૂકી દઈએ, વિવાદને પડખે મૂકીને થોડો વિચાર કરીએ તો આ પત્રના કન્ટેન્ટ શું છે, શું લખેલું છે આ પત્રમાં?
જી.
તો એ છે કે સેનાનો કોઈ પણ ચૂંટણી પ્રચાર માટે પ્રયોગ ન થવો જોઈએ. અને આ કોઈ નવી વાત નથી, આ એ જ વાત છે જે છેલ્લા 2-3 દશકાઓમાં છેલ્લી 5 થી 7 લોકસભાની ચૂંટણીઓમાં પણ જ્યારે આવો કઈ પ્રયાસ થયો હોય ત્યારે ઇલેક્શન કમિશન, ચૂંટણી આયોગે પણ આવા જ ડાયરેક્ટિવ આપ્યા છે કે સેનાનો કોઈ પણ એ રીતે બંને તરફ, ક્યાંક પ્રશસ્તિમાં થાય છે તો ક્યાંક સેના ઉપર કાદા ઉડાડવા માટે અને પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવા માટે પણ થાય છે, એ કોઈ પણ રીતે ન એનો ઉપયોગ થવો જોઈએ એવી ચુનાવ આયોગની જ એક ડાયરેક્ટિવ, એમના એક આ કહેણનો પડઘો પાડે છે આ પત્ર. આ પહેલી વાત. અને આપણે સૌ જાણીએ છીએ કે બંને મોટા પક્ષો પુલવામાના શહીદોનો, વિંગ કમાન્ડર અભિનંદનનો કે પછી એની આસપાસની સર્જિકલ સ્ટ્રાઇકનો ઉપયોગ કરતા આવ્યા છે. નેતાઓ આર્મી કેમોફ્લાજ યુનિફોર્મમાં મંચ ઉપર જઈને ભાષણ પણ આપ્યું છે.
કોઈ બોલિવૂડ અભિનેત્રીએ પોતાના ચૂંટણી પ્રચારમાં એક લાઈફ સાઇઝ કટઆઉટ પણ વાપર્યું છે શહીદોનું, વિંગ કમાન્ડર અભિનંદનનું. તો આ થતું આવ્યું છે. હવે આ પત્ર પૂર્વ સૈનિકોએ લખ્યો છે અને સીધો રાષ્ટ્રપતિને કેમ, એ વાતનો આપણે જવાબ લઈએ તો આ ભારતીય સેના છે અને ભારતીય સેનાના આર્મી, નેવી, એરફોર્સ ત્રણેયના જે સુપ્રીમ કમાન્ડર છે એ રાષ્ટ્રપતિ છે. એટલે જો આ વાત ઇલેક્શન કમિશન ખાલી લેખિત ચેતવણીઓ આપીને કે જેનો પણ પાછો અસર ન થતી હોય, કોઈ એક નેતા કોઈ એકની સેના વિશે બોલે અને એ જ પક્ષના બીજા નેતા ફરી પાછી એ જ લાઈન 2 દિવસ પછી રિપીટ કરે, તો આ કાંઈ ન થતું જોતા સેનાના સર્વોચ્ચ કમાન્ડર રાષ્ટ્રપતિ, તો એમને આ લખાણો છે.
જી,
એટલે વિવાદને બાજુએ મૂકીને આપણે સૌએ વિચાર કરવાની જરૂર છે કે સેનાનો ક્યાં સુધી ઉપયોગ અને કેટલો ઉપયોગ.
પણ એક સવાલ એ પણ થાય કે સેનાનો ઉપયોગ કરવામાં આવે છે એ તો નરેન્દ્ર મોદી તરફથી આપણે જે પણ તેમના ઉપર આરોપ લગાવીએ છીએ કે તેમણે તેમની સભામાં ઉપયોગ કર્યો, એક અભિનેત્રીની આપે વાત કરી કે તેમણે પણ આ રીતે કંઈક ઉપયોગ કર્યો છે, પરંતુ સવાલ એ થાય કે આ વખતે જે પત્ર લખાયો છે, ખુદ કેટલાક એવા પૂર્વ સૈનિકો છે કે જેમણે કહ્યું છે કે જ્યારે લખાણ લખાતું હતું ત્યારે અમને જાણ કરવામાં આવી હતી, કેટલાક એવા છે કે એવું કહી રહ્યા છે કે આ બાબતે મને જાણ પણ નથી. તો પછી આ જે વિવાદ છે, વિવાદ ઉપર નહીં જઈએ, પણ જે લોકોને ખબર છે, જે પૂર્વ સૈનિકોને, કે આખરે આ પત્ર લખાય છે ને તેઓ પોતે કયા પત્ર પર સાઇન કરી રહ્યા છે, એ લોકોની માનસિકતા પર કેટલા સવાલ ઉઠે?
આપ 100% સાચા છો જુહી, અને આપે આ એ તરફ તમે દિશા નિર્દેશ કર્યો છે કે જે કદાચ ક્યારેય ન થવું જોઈએ. સેના સેક્યુલર છે, ધર્મનિરપેક્ષ છે, કોઈ પણ એક પોલિટિકલ એફિલિએશન, રાજકીય પક્ષના ઝુકાવથી પર છે. જ્યારે સેનાનો ઉપયોગ આવી રીતે થવાનો શરૂ થાય ત્યારે સેના, પૂર્વ સૈનિકો એ લોકો પણ તો આ જ સમાજમાંથી આવે છે. એટલે કદાચ એવું બને કે આ પૂર્વ સૈનિકોને પણ આ થતા ઉપયોગનો કદાચ એમને ચેપ લાગ્યો હોય અને કદાચ એને કારણે જ આ પત્ર નથી લખાણો તોય સર્ક્યુલેટ થયો છે, અને કેટલાક લોકોએ ક્યારેક કદાચ સાચે સાચ સાઇન કરી છે અને હવે બદલાયેલા વાતાવરણમાં, બદલાયેલા ચુનાવી વાતાવરણમાં આંધીની સામે જતા કદાચ એમને ખચકાટ થાય છે, એટલે કદાચ એ લોકો ના પણ પાડતા હોય. આ તરફ જ દિશા નિર્દેશ કરે છે આ પત્રના કન્ટેન્ટ કે અમને દૂર રાખો, નહીં તો સેનાનો તો ઉપયોગ થાય છે, ક્યાંક એવો ખરાબ દિવસ ના આવે કે સેનાને પણ એમ થાય કે રાજકીય રીતે અમે અમારું વર્ચસ્વ જમાવવા માટે આવી રીતે પત્ર લખીને કે કાંઈ ખોટે ખોટી રીતે વાયરલ કરીને કે બીજાના નામે પત્ર લખીને કંઈક કરી શકીએ. આવું જ ખરાબ ચિત્ર આપણા ત્રણેય પાડોશી દેશો બાંગ્લાદેશ, પાકિસ્તાન અને શ્રીલંકા જેવડા નાનકડા દેશે પણ ભોગવ્યું છે, જ્યાં સેનાએ સત્તા પલટો કરીને લોકશાહીને ખતમ કરી હોય. આ એ તરફ જ આપણો દેશ આગળ ન વધે એ માટેનો વિચાર છે. ચોક્કસપણે આમાં ક્યાંક ને ક્યાંક કોઈ લોકોના બંને તરફ, હું તો ત્રણેય તરફ કહીશ, બંને પક્ષો નહીં, સેના તરફ પણ એ લોકોને ક્લિયર સિગ્નલ મળવો જોઈએ કે સેનાના કોઈ પણ એક કામમાં કોઈ પણ ના, માત્ર રાજકીય નહીં, કોઈ પણ સ્થાપિત હિતો ના સચવાવા જોઈએ.
બિલકુલ, આપનો ખૂબ ખૂબ આભાર આ તમામ બાબતે જાણકારી બદલ. તો સોશિયલ